અને સરકારનું ધ્યાન દોરીએ કે સરકારશ્રી, આ તમારી બે મોઢાની વાત, દેખાડવાના અલગ અને ચાવવાની અલગ, આ વાતમાંથી બહાર નીકળો અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
એટલે આ સરકારમાં જે હું ગઈકાલે કહેતો હતો કે સરકારની દાનત છે જ નહીં ખેડૂતને કંઈ આપવાની, એ આના ઉપરથી સાબિત થાય છે. જે હું વર્ષોથી કહેતો આવ્યો છું કે આપણે સવાલ નહીં ઉઠાવીએ તો આપણે સહન કરવાનું થશે.
ખેડૂત ભાઈઓ, જય જવાન, જય કિસાન, જય જગત. જે રીતે રાજ્ય સરકારે 28 તારીખે પરિપત્ર કરી અને એમ કહ્યું કે 20 દિવસની અંદર આ સર્વે પૂરો કરી અને અહેવાલ કરવો. ગઈકાલે જીતુભાઈ વાઘાણીએ એવું કહ્યું જાહેર માધ્યમોના માધ્યમથી કે 7 દિવસની અંદર જ સર્વે પૂરો કરવો. હવે સરકાર લેખિત આદેશ 20 દિવસનો કરે છે, મૌખિક વાત 7 દિવસની કરે છે. એવી જ રીતે ગ્રામસેવકો જે ગામડાઓમાં ગયા અને એમની સાથે પણ મારે કેટલાય યારે વાત થઈ, એમનું કહેવું એવું છે કે અમને મૌખિક આદેશ એવો કર્યો છે કે ખેડૂતના ખેતરે જઈ એ ખેતરની અંદર ડૂચો હળી ગયો હોય તો એ તમારે નથી જોવાનો, પણ દાણા ફોલવાના છે અને દાણા ફોયલા પછી એ દાણાની અંદર જો નુકસાની હોય તો જ એ માન્ય ગણાશે. ત્યારે સવાલ એ છે કે સરકાર આવો લેખિત પરિપત્ર કેમ નથી કરી શકતી? દાણા ફોયલા પછી દાણામાં નુકસાની હોય તો જ માન્ય ગણાશે. જો એવો લેખિત પરિપત્ર કરે તો ખેડૂત લેખિત માગણી પણ કરી શકે કે તમે લેખિત આપો કે તમારા પાકની અંદર કોઈ નુકસાની નથી, એનું અમે પ્રમાણપત્ર આપીએ છીએ અને આ પ્રમાણપત્ર લઈને જાજો અને ટેકાના ભાવે તમે ખરીદી જે વેચાણ કરવા જશો ત્યાં તમારી મગફળી ખરીદાઈ જશે. પણ આવું સરકાર નથી કરતી, કારણ કે સરકારને આયા નુકસાની ઓછી આપવી છે ખેડૂતને અને ટેકાના ભાવે મગફળી રદ કરવી છે. આ વાત આપણે સમજવાની જરૂર છે. એટલે આ વાતને લઈ અને આજે મેં એક રાજ્યના મુખ્યમંત્રીને કાગળ લખ્યો છે. આ કાગળની કોપી જ્યાં હું આ વિડીયો મૂકું છું ઉપર લખાણ છે અને એ લખાણની અંદર આખે આખો પત્ર લખેલો છે, રાજ્યના મુખ્યમંત્રીનું ઈમેલ આઈડી લખેલું છે. તો અત્યારે ખેડૂતના દીકરાઓ ખૂબ જાગૃત છે, ડિજિટલ ઇન્ડિયામાં જીવતા છે. તો તમામ ખેડૂતના દીકરાઓને વિનંતી છે કે આપણે બધાય રાજ્ય સરકારને આ કાગળ છે એ કાગળ લખી અને એમને ઈમેલ કરીએ અને સરકારનું ધ્યાન દોરીએ કે સરકારશ્રી, આ તમારી બે મોઢાની વાત, દેખાડવાના અલગ અને ચાવવાની અલગ, આ વાતમાંથી બહાર નીકળો અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ. આ માગણી કરતો પત્ર, ઈમેલ આઈડી બધું જ આ વિડીયોની ઉપર જે લખાણ છે એ લખાણમાં છે, એટલે આપ સૌ ત્યાંથી કોપી પેસ્ટ કરી તમારું મારું નામ છે ત્યાં નીચે તમારું નામ લખી અને આપ સૌ મુખ્યમંત્રીશ્રીના મેઇલ કરશો એવી અપેક્ષા સાથે જય જવાન, જય કિસાન, જય જગત.